હળવદ નગરપાલિકા દ્વારા પ્રથમ સામાન્ય સભામાં હળવદને છોટા કાશી તરીકે જાહેર કરાતા ઠરાવને સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. નગરપાલિકામાં પ્રમુખ તથા ચૂંટાયેલ તમામ પ્રતિનિધિઓ દ્વારા ઠરાવ પસાર કરવામાં આવતા લોકોમાં અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. આ તકે શહેરના વિવિધ વિકાસલક્ષી કાર્યો અને જન સુખાકારી માટે અનેક કાર્યોને પણ સામાન્ય સભામાં સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી.
હળવદ એ છોટા કાશી તરીકે જગવિખ્યાત છે. હળવદના ચારેય દિશાઓમાં દેવાધિદેવ મહાદેવના દેવાલયો છે અને ઐતિહાસિક ધરોહર એવું હળવદ શહેર છે. અહીંયા અઢારે વર્ણના તમામ જ્ઞાતિના સતી સુરાના પાડિયાઓ ચારેય દિશામાં છે અને જે ભવાનીનગર ભવાનીનગર વિસ્તારમાં જે સતી સૂર્યાની ડેરીઓ છે એ રક્ષિત સ્મારક તરીકે આજે પણ હયાત છે. ત્યારે હળવદમાં જાહેરમાં નોનવેજનું માંસાહારનું વેચાણ પણ નથી થઈ રહ્યું. ત્યારે આ તકે હળવદ નગરપાલિકા જે ભાજપ પ્રેરિત નગરપાલિકા છે, હળવદ નગરપાલિકાના તમામ સદસ્યશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, પ્રમુખશ્રી, ચીફ ઓફિસરશ્રી, તમામ વહીવટદારોનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું.